જી, મારું નામ સાગર બી સાલુંકે છે.
સાગરભાઈ, આજે તમે રજૂઆત કરવા આવ્યા છે, કઈ જગ્યા છે અને શાની રજૂઆત છે?
જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું જે ભવન છે, જે માનદરવા ખાતે આવેલું છે, જે ઘણા વર્ષોથી આવા ખંડર અવસ્થામાં પડેલું છે. તંત્રને સદર રજૂઆત કર્યા છતાં તો પણ તંત્ર કંઈ ધ્યાન આપતું નથી. જે મહામાનવોનું આત્માન થાય એ અમે કદાપી ચલાવી લેશું નથી અને આવી મહાનગરપાલિકાને સત્તાધીશોને સામે આંબેડકરી સમાજ સક્રિય ઊભો રહેશે. હવે અમે સંકલ્પ લીધું છે, જે એક મહિનામાં અગર આંબેડકર ભવનને દુરુસ્ત કરવામાં નહીં આવ્યું તો અમે તાલાની વ્યવસ્થા કરી છે અને જે તંત્ર અમારી માંગણી સ્વીકારશે નથી, આવા કાર્યાલયની આવી મહાનગરપાલિકાને તાલા મારવાના કામ યુવાઓ કરી છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરાંચા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરાંચા.
મારા અમારા મુદ્દા એવા છે કે જે આંબેડકર ભવન છે આને એર કન્ડિશનર કરવામાં આવે, વોટર પ્યુરિફાયર બેસાડવામાં આવે, એની જે અમારું લાઇબ્રેરી છે, લાઇબ્રેરીને અમને અ, અ, આની વ્યવસ્થા સુધારવામાં આવે અને આનામાં જે સાહિત્ય છે, જે પુસ્તકો છે, આનું રાખવામાં આવે, જે અમારી માંગણી છે.
તમે અગાઉ અગાઉ પણ આની રજૂઆત કરી છે કોઈને?
આ- અગાઉ અમે ઘણી વખત રજૂઆત કરી છે. સોશિયલ મીડિયામાં પણ અમારા યુવા દ્વારા નાખવામાં આવ્યું હતું, તો પણ તથા તંત્રનું પેટનું પાણી હાલતું નથી.
ઓકે.